EYE NEWS 7, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર.
DAHOD જિલ્લામાં તૈયાર થયેલા પાકને નુકસાન થતાં ખેડૂતોને આર્થિક ફટકો. ત્યારે સીંગવડ તાલુકામાં પણ ખેડૂતોની કફોડી હાલત જોવા ખેડૂતોની વેદના. DAHOD જિલ્લામાં તૈયાર થયેલા પાકને ભારે નુકસાન થતાં ખેડૂતોને આર્થિક ફટકો પડ્યો, ત્યારે ખેડૂતોની હાલત કફોડી છે. ત્યારે સીંગવડ તાલુકાના ખેડૂતોની દયનીય સ્થિતિ, કમોસમી વરસાદને કારણે ખેડૂતોની આશા પર પાણી ફેરવી દીધું. મકાઈના પાકને નુકસાન થયું તો પણ તારીખ 20/10/2025ના રોજ કૃષિ રાહત પેકેજ જાહેર કરવામાં આવ્યું, જેમાં DAHOD જિલ્લાનો સમાવેશ ન કરવામાં આવ્યો હતો અને મકાઈનો પાક નિષ્ફળ નીવડ્યો હતો, જેના કારણે ખેડૂતો ચિંતાતુર બન્યા હતા અને ફરી માવઠાને લીધે તૈયાર થયેલો પાક જમીનદોસ્ત થઈ ગયો. પાકેલા દાણામાં પાણી ભરાઈ જવાના કારણે ગુણવત્તા બગડી ગઈ. ખેડૂતોના મોઢે આવેલો કોળિયો છીનવાઈ જતા લાખો રૂપિયાનું આર્થિક નુકસાન વેઠવાનો વારો આવ્યો છે. ત્યારે ખેડૂતની વેદના સાંભળો. કૃષિ મંત્રી રમેશભાઈ કટારા ખેડૂતો માટે રાહત પેકેજ જાહેર કરે તેવી ખેડૂતોની માંગણી અને રાહત પેકેજમાં DAHOD જિલ્લાનો સમાવેશ કરે તેવી લોકમાંગ ઉઠવા પામી અને ખેતરોનો નજારો જોવા ખેડૂતોની હાલત કફોડી બની છે. નિલેશ વસિયાની સાથે કેમેરામેન કલ્પેશભાઈ નિસરતા, I7 news Gujarati, Dahod.
Hello, હા સાહેબ, અમારે આ કમોસમી વરસાદથી અમારા ક્યારા ફૂલ ભરાઈ ગયા અને ડાંગર બી મહીથી અમે બાથે બાથે ભરી ભરીને કાઢીએ છીએ અને અમારું ખૂબ જ નુકસાન થયું છે અને અમને સહાય આલો એવી અમારી વિનંતી છે.